પકડો તો ખબર નહીં તમને કીણીએ ફોન કર્યો, બાકી હાંડિયો તમારે આઈ પકડી લઈએ. કાકા માણા કરજો હમણે ને કેવડો કી મગર કે નથી ને અમને તો કે મગર હે તો 5-7 જણા આવ્યા. હજુ ગામ તમારું લાલપુર?
હા, લાલપુર તાલુકો, નાંદોરી ગામ.
ના બોલો ને ભાઈ, બોલો ને, બોલો ને. કામ
કઈ નહીં ભાઈ, અમે જઈએ નળી નીકળે ગઈ નાખવા.
રામ રામ ને સીતારામ. જો ભાઈ આપણે કેદું ના ઓલી વાડીએ જાવું જાવું કરતા હતા પણ ફુગાતું નહોતું. અને આજ ઇતિયાન ફોન આવ્યો કે ભાઈ કે આ હરપ નહીં કર્યો કે તું ફટોફટ આવ ને કે માંડવીને ગુણીમાં ગીર્યો ને મેં કીધું તો હાલો આવીએ. ને અટાણે આપણે વાડીએ બે ભાઈ આવ્યા લાલપુરથી વાડીની મુલાકાત લેવા, વિડિયા જોવે ને. એટલે આપણે 15 મિનિટ એમાં ખોટી થઈ ગયા. એટલે હરપ બેઠો કે ભાગે ગયો કે કામ હે, આપણે જે કંઈ ફોન નથી કર્યો, પણ આપણે જાવું તો જોશે લગભગ હજી અહીંયા જ, કારણ કે ગુણીમાં હલવાઈ ગયો તો એટલે બાસકા ઉતરે એ પછી હરપ એમાંથી નીકળે. અને મકાનમાં જરી મારવાનું કામકાજ હાલે એટલે એ એક બકડાટી બોલે ટાણે ભરત આજ ભાગે ગયો કિનો, એટલે જયલાને કે આગળ કોકને ઉપાડવો જો હે, કારણ કે બાસકા કઈ કાઢવા જો હે. અને મકાનમાં જરી મારવાનું કામકાજ હાલે. હમણાં કીધું ને ઓલી વાડીએ જવા જવું કદાચ, પણ વેત જ નહોતો આવતો. આપણે મશીન ચાલુ હે ઉપર. ઓહો, આમાં કઈ હુચકો નથી પડતો યાર. કયું ગામ તમારું? લાલપુર?
હા, લાલપુર તાલુકો, નાંદોરી ગામ.
નાંદોરી ગામ. જો ભાઈ બગડાટી બોલાવવા પૂગી આવ્યા. લ્યો ભાઈ સા કે બરોબર હાલે ને મકાનનું કામકાજ?
અરે નામે.
હે?
એ નામે.
તો વાંધો નહીં. લાલો જઈ લો બે સીડ્યા જુગલ જોડે. અને જવાનો હોય આપણે, ઓલો ભાઈ આવે ને હરફ પકડવા તો એની વાડીને જ જોઈ બીજી આપણે, એટલે આણે બે ને ઉઠાઈ ગયા અને હવે જવાનું હોય આપણે ભાઈને લેવા. હા ભો. ઓહો જઈલા, આ કીનો તબેલો આવે ગો? હા, મનાનો તબેલો. હા, મનાનો જબરો તબેલો. હે આ ભાઈ મોતા જો કોઈ માર્યો કે ન હોય ત્રાહી નજરી ક્યાં જો હતું. આ જગ્યા મહિલા આ ગોવા રથરો તો આને હાટા કરાવ દે ને. એ કે તબેલો એ કે મનાનો? હા, કીણો? હા
તબેલો અમારો છે.
તો આ મનાનું કઈ નામ લે?
હા ભાઈ, મેં ક્યાં કઈ બોલ્યો જ.
કાલે તું જોવે લીજે વિડીયામાં કીણું નામ લે, પછી તમને ખબર પડે કે તમારો ભાણેજ કયો છે.
એ ભાણે જાય તું મારે આમ કોણ વાલે ભીહું ને અમે આવીએ વાડીમાં, તું ફોર વ્હીલમાં ભાગી જાય રખડવા.
હવે ખારી થઈ બે ખારી વટશે.
ભેહું એવા બગીચા હમકા પૂરી જરાક ડેલો ખોલ નાખો ને તમારે ભેગી હાલી આવે.
વાહ.
કા વાડે વાડે જાવ કે સરવા?
તો આવો ત્યાં જમાવી હાલો પછી કરીએ.
હાલો આવે એમાં કામ.
ભાણેજ નો જલસો જ જો તો.
ઈ જ વાંધો ભાઈ, એસી વાળી ગાડીમાં કોઈ જગ્યા હોય તો અમે આવીએ.
તો હાલો 2000 2000 હાલ.
2000 લાકડી નું તારું જ કામ હે.
ખરેખર 2000 2000.
લાકડી નું એનું જ કામ હે.
અમારે જાવું હરફ પકડવા.
ઓય બા.
હકીકત માં હતો ને.
ફરક ને આપણે તો બે.
જીવતો જીવતો કપો
હાલ તો અમે જે આવીએ બસ પાછા આવીએ. મહિલા આ ઉપર જ પીવું ભાગી ગયું. એ જઈલા કાચ બંધ કરી એસી વહી જાય કુલિંગ. ઠાકોડો કેવાનો હે જઈલા બીજું જ કર્યો હે?
ઉજાગરા નરે ઉજાગરા.
તો ભાઈ લાલો કે ઉજાગરા લાલા હા હા મો કઈ આવું હોજી ગયું.
મઠ ખાઈ ગયો, મઠ ખાઈ ગયો,
હે મત ખાઈ ગયો, મત ખાઈ ગયો, માખિયું ખાઈ ગયું,
મઠ મઠ બધે.
માખિયું મત ને બસ કરડે ગયો લાલા લે. હા ભાઈ તું કારણ ત્રાહી નજરે કામ જોવો કઈ વિસારો જ બોલે જજો.
તે કઈ ગેડીઓ લઈ લેતા ખરાબ પકડો જા આપણે હિરલ
હે જા ભાઈ જઈલાન ઘોડા હોય બે એક એક સાઈડ સ્વાગત હારું. એક આકોરા હે ને એક આકોરા હજે એક ત્રીજું કા.
એરિયા આગળ.
હા દેખાણું દેખાણું ભાઈ. ઓલો ભાઈ કતનો કાં પી ગયો હજી આવ્યો નહીં. હા તો આપણી પાછા વાડિયા અહીં કરતા કરતા પૂકી દે કામ.
હજી તો એ ડેમ ઉપર હે કાર.
અને તો તારા પગું નેઠા રાખતા ભાઈ, મારે કાયમ સાફ કરવી પડે ગાડી.
હજી ડેમ ઉપર હે.
ઠીક
કાર આવશે ને કાર આજે પાસે આટલી વારમાં કપાર આવે.
હા હવે એ જ ન હોય. જો ભાઈ અટાણે માટી હામટા આવે ગા જેઠામાં મોય સડકો વાહે. જેઠામાં તમે હરો પકડવાનું ચાલુ કર્યો કામ હે?
જો
અને
ઈ કે જેવો
ઇન્સ્ટાગ્રામ વિડીયો મૂકો ખરા, પણ તારું બ્લર કરી નાખ્યો ને હગા વાલા પાછા પડાવ
હે
મેળ કે
જા ભાઈ આજે હે ને ભાવેશભાઈ કે હરફ પકડવાનું મૂકી દીધું કામ
ઓછું કરી નાખ્યો.
ઓછું કરી નાખ્યો ને આ ભાઈ ફટોફટ આવે ગયા કે આપણે કે આજ કામ લઈ લઈએ. ને વાડી ગતની હાકડી મોકલ્યો હતો. મેં કહ્યું ભાઈ આપણી પાછો અહીંયા જવો તો મોટરસાયકલ મૂકી દે, આપણે ગાડીમાં હરફને બેહાડી આવો. અને આ આપણી બીજી વાડીનો રસ્તો, કારણ કે તમે બધા અહીં કીધું ને કહેતા હતા કે આપણે ઓલી વાડી જોવી, ઓલી વાડી જોવી, પણ આપણું મુહૂર્ત નહોતું આવતું.
આજ હરફે અવરાય.
આજ હરફે મુહૂર્ત અવાર દીધું.
આખા તો આયા ઘઉં ને જવાર ને બધું મોટું મોટું છે ઘઉં જઈલા વર્ષો વીતે ગઈ એવું થાય.
હમ.
લાઈવ હે, લાઈવ હે.
હે ના, હવે આપણે બીજી વાડી આથી સ્ટાર્ટ થાય. અત્યારે ઘઉં હારામાં હારા નીકળે કે ભરતને વાહન વાવ્યા તો થઈલા.
હમ.
આખો પીહું બીહું લઈને આવતો નહીં હો તમારો ભાઈ.
હે લખે બધા કે જવા દઈએ.
ઘઉં હમણાં જો ને થઈ ગયા એટલે આવું લીલા ઘઉં બહુ ભાવે.
આમાં ના, અમારે કઈ કરવાનું ના. એક તો અવાર હે ને ભરત પાણી નાહી લીધું એટલે ઘઉંમાં વહી ગયો, ઘઉંમાં કાઢેલા માંડવીના તુંબો માર્યો.
હા, એ મોટા લાગે.
આમાં તો કઈ માંડવી હે કામ
ના ના.
તો તોય તાણા વાહ માંડવી ઉગી મેં માંડવી હે કામ.
તને માનવી દેખાય.
હરફ જડીએ તો ખરી ને.
અને
ત્રણેક વાગ્યાને બેઠો.
જેઠા હતા ને પૂછતા ખબર.
આ બધા જોવે હે કે કામ હે નવીન.
ગાડી ભલે આવી કે રાઈડ વાઈડ કરવા નથી આવ્યા.
જેઠામાં દુકાન બેઠો તો એણે બેહાર લીધો. આ જેઠામાં મને હરફ પકડવાનો આમ બધા જોયું ન હોય
એ લાલો બે તો આમ હાથમાં લઈને ફરતા હોય કઈ
કાં હરફ
તો
એ તો અમે હાંજી જોયું તો.
બા.
આ આપણે રાજુભાઈની વાડી અને ઓલી બાજુ આપણો હે મારક ડેન્જર હે. એક ફેર આપણો ટ્રેક્ટર જ્યાં આ ઉતરે બધું જોઈ લે, જ્યાં અહીંયા
હા, એ તો ખબર છે.
હા,
હા અહીંયા ઓતમો નાખ્યું તો.
કેસો તો વેજો, કેસો તો વેજો.
ઓહો, રાજુભાઈ અહીંયા પીવારી દીધું. રાજુભાઈ ઉપર પાણી છે હવે હો.
પાણી વાળે ઉભે પૈસે ક્યાંથી આવે?
ત્યાંથી પાણી જ વારે ને. હા રાજુભાઈ, આ તમારી વાડીમાં અહીંયા હરફ નીકળ્યો. બે ફેણવાળો, બે ફેણવાળા એને 5 જણા આવ્યો પકડવા.
પકડો.
હાલ હાલ તો જરાક આવી તો ખરી, જરાક આવ્યા મહેનત કરવા એટલે કા ભાગે તો આ તે પૂછડું પકડવા થાય ને. શું ફિલિંગ આવે?
હા, ઈતિયો જતો બેઠો ધ્યાન રાખ.
જોજો એટલે બેઠો તો હંતાઈ.
ઓહો, એ ઇત્યા આ લશ્કર માંથી કાઢ્યું કે
લશ્કર આજે જ દર્શન
આમાંથી કાઢવો ગતનો ભીમો હો. આ બાસ કાંખે કાઢવા જો આખે આખા
કાકા, તો આજે જ બાસકાન થપો મેં
તે
થોડો ના દેખાણો.
કીમાં હે કે ઠેકાણે?
આથી ગીરે કોણ આથી બે એકદમ ડુમકા આગળ દેખાય જાય.
કઈ જગ્યા છે? કઈ જગ્યા?
આથી જ ગીરે ના જ આગળ દેખાય જાય હે હા, દિવાલ પર.
આ કોણ છે? દિવાલ ભરો હતો ને તું? દિવાલ પર.
મગર કે નથી ને અમને ત્યાં કે મગર પાંચ સાત જણા આવ્યા, હજુ બે જણા આવતા હતા. આજ મારો બાપ ને હું બે ભેગા જ આ વાડી આવ્યા, નકા વાડી આપણે આવવાનું ઓછું હોય. આ રાજુભાઈ, આ રાજુભાઈ, હરપ ઝડપ કરો. એક કામ કરો, આ બાસ્કાને સાઈડમાં ઉતરતા જાવ ને. એટલે ખેસ ખેસ બાસ્કું ખેસ.
હા, બોલો ઉપલું ઉપલું કે છે હવે ન્યા ક્યાં જાતે?
હા હા, મોટું ઉપલ્યું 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 ઉપલાને ખાલી અહીં કરતા જાવ.
અહીંયા હવે ઓલી કોક નીકળી જાય.
ઓલી કોરથી નો નીકળી ગયો
ઓલી કોઈ છે કોઈ?
છે ને, નેત ના ભાગે ગો.
આઈ કે નાઈ ગીરે ના ગો.
હમ હમ
આથી અહીં કોઈ તમે દીઠો ત્યારે જ પછી હિતેશ ઘરમાં ઉપરથી કૂતા હતા, હિતેશી પાછો વા દીઠો.
હા હા,
તારના હું કાતા કારે ઘરમાં ગીરે છે, આનું કઈ નક્કી ન કહેવાય.
એ વાત હાશે. આમાં કઈથી દેખાતો નથી ઘટનો.
એ બે ફેરે વા દેખાણો ઓલી કોરા.
હમ હમ
આ કોરા આવ્યો જ ને ટાકોર કામ પછી આ તાર ની બેઠી.
ઈ હે ખૂણા ભરે જાકો રાય.
ઈ કોરા છે ઓલી કોરા.
આ આપણું ખેતર અહીંથી હાંભા હેઠા હોતી. આપણે બે વાડીએ સા ઘટના બહુ મોટા હો ભાઈ. અને બે વાડી આપણે વાવેતર ઘઉંનું. હા, આ રહ્યો, આજે જોજે.
ગોતે ગોતે હમણે બીવરાવો.
હાલો કે ટોપી તો આવવાની જ છે.
જેઠામાં તમને બીક લાગે? હું તક તમે પકડતા હો.
હમણાં વાય.
ના, નજર રાખજે, ખાચામાં આમ ના નીકળી જાય, સમજી ગયો?
હાલા ના નજર રાખજો, આખી મિનિટ માથે પડે ને.
રાજુ.
જેઠામાં કે મગર પકડવા જાવ.
હાલે.
ઘઉં હે કે
વાહ વાહ.
આ ઓલું કામ ઓલું નોકી આપણે હેઠામાં થતા હોય. આ બે જગ્યાએ એવું છે, ચાલો અહીં વાઢિયા ખડ જેવું લાગતું હતું.
દેખાય છે. હા.
હા, હાલ હાલ તો જરાક હરફ પકડવો.
હાલો પકડી, હાલો હાલો.
હાલો હાલો.
હા હા.
કોતને ભૂંડાઈ તો ભારી હો.
ઊંડાની વાત કરો.
હા થાકે કો.
નીકળે ઓલી બાજુ આમ ભરો ભરો હે ને.
જે દિવાલ પર આ બે દાન દેખાય તો પછી ત્યાં આગળ તમને ફોન કર્યો.
એક કામ કરો ને, એ હેત્યા આપણે બે ઓલી કોરા બાસ્કરને હટાડીએ છીએ. ઓલી બાજુ આવી જાય, ઓલી કોરા ન્યાય નહીં હોય, આ કોરા ખૂણા ભરે જ નહીં.
આ બાત કહે ના, અહીં આકોર અહીં હેઠા જામ મૂકી જાવ ને.
એ વાત સાચી છે.
આ પેલી તાડપત્રી આ ઢકાઈ જાય, આકોર હેઠા આવે જાય.
તો થપાનો ને કતો તો આ ભાઈ પકડાઈ લીધો.
જોઈએ બરણી ભાઈ.
અસલ છે.
ના રે ના, તો હું પકડેલા કાં જારે આ ભાઈ જારે દે મારા હમ. તું કાકા હુરી છોડાવ દે.
જોઈએ બરણી.
જયન રાજભાઈ ખરાબ એટલી આગળ જ મીત પકડ્યો. આ ફેણ સડાવે જ છે ને.
આ કેટલા દી થયાનો બે જાણતા દેખી હમણાં. હિતેશ કે તો મોટેરી હતો.
હા, કાલ ટાટે રહ્યું તો આ દીધો. હું સવારે તમને નતો કહેતો.
એ ભાઈ ઓય ઓય,
અંદર કઈ ઈટા કઈ જોજો. ના ના, કુટો યાદ છે ફાઇનલ. હા,
આજ મેં દીધું આ.
ફેણ કેવો ને ચડાવતો?
મોડું હારી.
હું તો આજે ઓલી કોર ફાફા મારતો હતો એટલે મને પકડાઈ ગયો.
રાખણો
કોબરા હે ને.
કોબરા બણ એમ સીંડા પડ્યા. ઝીણ કોક થયા હતા કાકા માણા કરજો હમણાં ને કેવડો કે.
ઈ પછી નો માણસ જોવે, ઈ જે કોઈ કરતે પડે.
હાલો રાજુભાઈ, આપણે નવો ધંધો ચાલુ કર્યો ને, કાલે હરફ પકડવા જાવ આપણે.
કામ થઈ ગયું. ફરક પકડવા એ વાત સાચી.
હાલો જેઠામાં જઈ હું હજી આપણે બે ત્રણ ઓર્ડર છે.
પકડ પકડ, નહીં બોલાવે.
દેખાડો અહીં કરો તો મને જોવા દ્યો.
છીના મોટા હે, હરફ ઝીણકો હે. એ નીકળે નહીં.
હા અહીં કરો તો નીકળી જઈએ.
ફોર વ્હીલમાં ગોતવું છે.
એ કાકા હું તો કઈ જેમ તું ઉડજી સડાવ દે. એ ભાઈ કદનો જીભી કાઢો હીરે જયો ભાઈ હારા હારા નો.
ઢાંકણું ખુલે જા, ઢાંકણું ખુલે જા.
હા
ભાઈ કહેતો એ ભાઈ હરફ પકડીને ગઈ, મારે મહેનત વધી ગઈ પાડી પાડી.
જોતા ગળકેથી.
ઇતિહાસ વારો થઈ ગયો ખડકવાનો, બુડાઈ થઈ. હરફ એટલે હરફ હો, ઝીણકો હોય પણ.
નાનું પણ નાગનું પછી.
હરફ ને ઘેર ન કરે, હરફ જ મહેમાન થાય એવું તું કહેતો હતો ને. જો ભાઈ હરફ કોઈની વાડીએ નીકળે ને આજુબાજુ કે આપણે ભાણવડ વિસ્તાર હે, પછી ક્યાં ક્યાં વિસ્તાર લાગે આપણે?
ટોટલ વિસ્તાર લાગે આપણે.
ટોટલ વિસ્તાર લાગે ભાઈ, ઓલરાઉન્ડર ગમે એ વિસ્તાર લાગે.
ભાણવડ
એટલે જો કોઈને નીકળે તો આ ભાઈને તમે ફોન કરજો. તમારો નંબર કામ હે?
ભાણવડ 87 99 51
87 99 51 69 11.
69 11.
એટલે આ ભાઈને તમારે ફોન કરવો એટલે તાબડતોબ આવે જાય.
ભાણવડ 60 કિલોમીટર રેન્જમાં ગમે ગામ લાગે.
હે, કેટલા કિલોમીટર?
60.
60 કિલોમીટરની રેન્જ સુધીમાં, ભાણવડથી 60 કિલોમીટર સુધીમાં ગમે એ રેન્જમાં તમારે ગમે એ એરિયામાં લાગે. અને ભાવ હાવ વ્યાજબી, ખાલી ભાઈ પેટ્રોલના જ લે એ જ માનવાનું આપણે. એટલે તમે ગમે એની ટાઈમ જ્યારે નીકળે એટલે આ ભાઈને રાતે 12 વાગે ફોન કરવાનો. સુતા હોય તો વાત અલગ છે, તો ન ઉપડે, બાકી ઉપડી જ જાય.
હા, 24 કલાક ગમે થાય, 24 કલાક એની ટાઈમ.
24 કલાક એની ટાઈમ ઉપડી જાય. રાજુભાઈ ધાણા નેદવાનું કામકાજ હાલે.
અરે બતાવો સોરી.
આજે આપણે હે ને હેઠિયા વાળીની મુલાકાત ને જ થઈ, કારણ કે આપણે એક ઇમરજન્સી ઘેર કામ હે.
તો હું કોઈ મારે નહીં, સમજી ગયા, પકડે પ્રાકૃતિક આવાસમાં મુક્ત થઈ જાય.
બંને ત્યાં સુધી મરાય નહીં.
એવું બચી જાય આપણે.
મારે એવા ધીરે ધીરે તમે મને શીખાડા કેટલાક દી હરફ પકડતા શીખાઈ જાય.
હું તો નાની ઉંમરે 11 વર્ષ ઉંમરે પકડ
મારે શીખવું શીખાઈ જાય હરફ પકડતા કેટલાક દી શીખાઈ જતું.
દેખાય જાય છે.
હે 10-15 દી ન મેળવાઈ જાય.
આપણા ઉપર આધાર છે,
આના કઈ ઇન્જેક્શન બિન્જેક્શન મોંથી લેવા પડે કઈ નહીં.
કોઈ વસ્તુ જ નહીં.
હરફ આમ હરફ જેવું થઈ ગયા.
એ કઈ કરવું પડે. મારા ઘરનો શીખવું જો હે તો
હળી કાઢીને પૂંછડું પકડી લેવાય.
હળી કાઢીને પૂછડું ઈ નો પકડાય ને.
બટકું ન ભરે એનું ધ્યાન રખાય.
શીખાય નહીં, આપણે એટલું જોવાનું છે.
હે એવું
હા, શીખાય નહીં, પણ શીખાય તો જાય, બહુ જિંદગી બગડી જાય.
એ વાત હાશે. આ ઓલો નથી કહેતા રિસ્ક હે તો રિસ્ક હે, એવો અખતરો કર્યો હોય તો થાય.
ખોટા રિસ્ક લેવાય નહીં.
આ હાંડિયો પકડવાનો તો ખબર નહીં તમને કીણીએ ફોન કર્યો, બાકી હાંડિયો તો અમારે આવી પકડે લઈએ.
અરે કઈ હાંડીઓ બીમાર હતો, સમજી ગયા, લેવા આવ્યો ને
હા
ભટ્ટને ફોન આવ્યો હતો, હાંડીયા ઉપાડવા આવ્યા, ભરવા આવ્યા હતા, લઈ ગયા, કમ્પ્લીટ થઈ ગયો ને પગમાં હળો પડી ગયો.
બરોબર. હા હા, એવો તો કીણીએ આપણા નામ ઉપર ફોન કર્યો હોય.
હું તો તમારે વ્હાઈટ પેન ફોર વ્હીલ હતી ને, તમે હોય.
ના ના જઈલા તારે આ તબેલાનું મોડું થયું. હવે ખબર નથી કે એવડો હરફ હે, બાકી તો લે ન તમને તે બહુ મોટો હે.
જો કે તું કાંઈ ભેગો હોય એટલે મને હરફ જેવી જ ફિલિંગ આવે. હજી તો આપણે રાજાતાન વાડીએ જવાનું હતું.
હા, કાલે જાય.
હા, કાલે જવું છે.
કાલે સાંજે જાય.
કારણ કે રામમાં મેં મોટા મોટું હિંબતમાં ભાઈ ટ્રેક્ટર લીધું, એમાં પાછું મોટામાં મોટું જીપીએસ ફિટ કરાવ્યું, એટલે આપણે જોવા જવાનું. હા, કારણ કે એનો બે દિવસ ને ફોન આવે કે ભાઈ તમે આવો, આપણે ભેગું નથી થતું આમાં. કરસન તારા બકરા રાખજે સેટા. તું કેવો જઈલા જ હુએ ગયો તો બીજું કર્યું તું?
કોણ?
હું પેલા તો આ આવ્યો ભેહું તબેલે, મેં કહ્યું કાં ગો ભાઈ, હું તો કે કાં ના ગોતો જ ના તો કાંઈ નહીં રે. પછી પાછો ના ઘેર આવ્યો કે રાતે ભેહું સારતો તો. હા
હા
ઠીક. ના ગો તો લાલપુર ભેહું લેવા ગો. મારે બે આવવાની હે,
બે જાય બે આપશે.
બે જાય ને બે મારે એવા ભેહું ધંધો ચાલુ કરવો છે.
હા, ઊભી રાખી દેજે પછી કરે જો.
યાર ટિકિટ વાળા આવી ગયા ખાવ એટલી ઘડી જવા દે, ટિકિટ ની વચ્ચે થઈને જવા દેજે ભેગો.
હે નો હોય બેસી થઈને જવા દે ભાઈ, રમે એને.
હા
બસ ઊભી રાખી દે.
બે લોકો કે આપણે ભેગો નીકળી
જઈલા નોડો આવે ગો.
હાલો.
હાલો આવી જાઓ.
એ હા.
હાલો આવો તો તો ફોન કરી અમે. જેઠામાં તમારું બસ સ્ટેશન ક્યાં છે? ચાલો તારે ક્યાં ઉતરવાનું? ડેલે હરપ ને નકર વાડીએ લેતો જાય જેઠામાં, સાંજે રોકાઈને ખાઈ પીને પછી હવારે મૂક્યું. હવારે એને ગયો જાય મારે ભાઈ ધીરે ધીરે. આપણે હે ને જ્યાં હરફ પકડવાનું ચાલુ કરવો ને જઠામાં, જ્યાં ફંટી રાખવી આપણે નાગા હતા ઓફ રોડિંગમાં હાલે હેઠા ટીપતી જાય. તારે તમારે બે ને ખાલી ખાલી થઈ જાવ. હાલો તો બે જાય. તો આપણે હવે સોરે છે ને કાઢે લઈએ. રોગી ક્યાં ફેરવવા લઈ જાવે.
ડીઝલ છે કે?
હે પેટ્રોલ હો, પેટ્રોલ હે પણ યાર ભૂખ મરતા કર્યા ગાડી ઘરની એવરેજ બહુ કાપે.
સીએનજી કરો, સીએનજી કરેલું નથી ને?
યાર કે ગોઠવીએ તારે જ થાય યાર.
જામનગર એક ભાઈ કરે છે, જામનગર એક ભાઈ કરે કામ બહુ સારું છે.
14-15 ની એવરેજ દે સીએનજી ગોઠવવું જ હે.
સીટમાં કરાવી દીધું એટલે એને અનુભવ છે આનો.
હમ હમ આ ઘરની એવરેજ છે ને બહુ ઓછી દે, 13 14 13 14. આના કરતા તો આપણે એક્સયુવી આપી બહુ સારામાં સારી પોહાય.
હમ
એક્સયુવી હે મારે 14 14 ને આડેગાળે એવરેજ દે, એમાં હાંકવાની મજા આવે.
હમ
અને કોટવારી ગાડી ને આ ગધની આ બેટકી ગાડી ને એક તો એવરેજ ન દે ને.
એકસો તમારી 150 જતી ખબર ના પડે, 150 હાલે.
તો પાવો.
હાલો, ફાકી બાકી ખાવી તમારે?
ના કોઈ નહીં, ના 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 કઈ નહીં.
હા, એવું હોય ચાલો, તમારો નંબર સેવ કરી ફોન કરીએ ભાઈ, આવી રેસ્ક્યુ.
પાકું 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 પાકું. હાલો આવજો. હાલો ભાઈ, ફરક પકડાઈ ગયો, માટિયું થઈ ગયા ખાલી. બોલો ને ભાઈ, બોલો ને, બોલો ને. કાં
કઈ ને ભાઈ, અમે જઈએ નળી નીકળે ગઈ નાખવા જાય.
કેવા ને? એ કેવા ને? હાલો હવે આપણે ભાગીએ ફરક પી ગયા. એટલે હવે આપણે રાબેતા મુજબ ભરે આગળ વિડીયો એડિટ કરીએ તો હાંજી 100 100 150 થઈ જાય. હમણાં આપણે વિવાળો એવો આવે કોને બ્લોગ નાખવાનો ટાઈમ નથી જોડતો. આજ કંઈક છૂટક થયો એમ થયું કે આજ કંઈક નિરાશ છે, બાકી વરે કાલેથી આપણે પાછા લગ્ન ચાલુ થઈ જાય. સાંજ્યું કરે કરે ને થાકે ગા ભાઈ. હજે 500 સાંજ્યું હે. હાલો આવી જાઓ, મળશું પાછા મેળે ખેડે.